નમસ્કાર ખેડૂત મિત્રો, હું સની સારણિયા sygenta પરિવાર તરફથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવી ગયા છે પ્રગતિશીલ ખેડૂતને ત્યાં કે જેને પોતાની મગફળીમાં Miravis Duoના બે સ્પ્રે લીધેલ છે. તો આપણે એની પાસેથી જાણીએ કે એને કેવું રિઝલ્ટ મળ્યું. તો સૌપ્રથમ તમારું નામ, ગામનું નામ?
મારું નામ શૈલેષ કરમુર છે, ગામ કૃષ્ણગઢ, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. આપણે આ Miravis Duoના રાઉન્ડ બે કરેલ છે.
તો તમને કેવું રિઝલ્ટ મળ્યું?
આ રિઝલ્ટ બહુ સારું છે Miravis Duo.
એટલે તમને આમાં શું ફાયદો જોવા મળ્યો?
આમાં પાનમાં સુકારો નથી, રાતળ નથી, ગેરું નથી. આપણે આના બે સ્પ્રે કરેલ છે.
હા, તો હજી તમારે કેટલા મહિનાની આ મગફળી થઈ?
આમ મગફળી ચાર મહિના જેવી થઈ.
તો બીજા બધા ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરી શકીએ?
હા, Miravis Duoના રાઉન્ડ કરવા જોઈએ.
તો તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો કે હજી સુધી ચાર મહિના થયા તો હજી લીલી લીલી છે. આમાં તમને પાનના ટપકામાં એમાં ફાયદો થયો?
હા,
એમાં તમને દેખાય આ પાછતરા ટપકામાં ને એમાં ફાયદો થયો?
ના, કોઈ જાયતી નહીં.
અગાઉથી રાઉન્ડ લીધો તો એમાં ફાયદો થયો?
હા.
તો ખેડૂત મિત્રો, ધન્યવાદ.